કહેવાયું છે કે ધીરજના ફળ મીઠા હોય છે, પણ ઘણી વખત ધીરજ ધરવાની એટલી બધી લાંબી થઈ જાય છે કે એટલો બધો સમય વીતી જાય છે ધીરજ ધરવામાં કે આ લાંબી ધીરજને લીધે મનુષ્ય પોતે તૂટી જાય છે અથવા મનુષ્ય વિખેરાઈ જાય છે. એટલે ધીરજની પણ એક સીમા હોય છે, એની અંદર તમે ધીરજ ધરો તો ફળ મીઠા મળતા હોય છે. ભગવદ્ ગીતાનો અધ્યાય 5મો shlok 13મો. સર્વ કર્માણિ મનસા સંન્યસ્યાસ્તે સુખમ વસી નવદ્વારે પુરે દેહી નૈવ કુર્વન કારયન. ગુજરાતીમાં જો આ શ્લોકને કહીએ તો, જ્યારે દેહધારી જીવાત્મા પોતાની પ્રકૃતિને વશમાં કરી લે છે અને મનમાં બધા કર્મોનો પરિત્યાગ કરે છે, ત્યારે તે નવ દ્વારવાળા નગરમાં કશું કર્યા ને કરાવ્યા વગર સુખપૂર્વક રહે છે. બીજા શબ્દોમાં કહીએ તો અંતઃકરણ જેના વશમાં છે એવો સાંખ્ય યોગનું આચરણ કરનાર મનુષ્ય કશું ન કરતો કે ન કરાવતો રહીને જ નવ દ્વારોના શરીરરૂપી ઘરમાં સઘળાય કર્મોને મનથી ત્યજી આનંદપૂર્વક સચ્ચિદાનંદન પરમાત્મામાં સ્વરૂપમાં સ્થિત રહે છે. ટૂંકમાં અહીં ભગવાને બધા જ કર્મોનો ત્યાગ કર્યો છે ની વાત કરી છે. બધા જ કર્મો એટલે કર્મોમાં ઘણા પ્રકાર છે. એમાં એક નિત્ય કર્મ છે જે આવશ્યક ફરજો છે. આ કર્મો કશો ગુણ ઉત્પન્ન કરતા નથી, પણ એ નહીં કરવાથી દોષ થાય છે. 2, નૈમિત્તિક કર્મ. આવા કર્મો કોઈક વિશિષ્ટ પ્રસંગે કરવામાં આવે છે, જેમ કે પુત્ર જન્મ, ગ્રહણ વગેરે. ત્રીજું કામ્ય કર્મ. આ વૈકલ્પિક કર્મો છે, તે કોઈ પણ ખાસ પ્રકારની ઈચ્છાઓને પરિપૂર્ણ કરવા માટે કરવામાં આવે છે, વરસાદ માટે, પુત્ર પ્રાપ્તિ માટે વગેરે. ચોથું નિષિદ્ધ કર્મ, ચોરી કરશો નહીં, મદ્યપાન કરશો નહીં વગેરે. અને પાંચમું પ્રાયશ્ચિત કર્મ, ખરાબ કર્મોની અસર દૂર કરવા માટે કરવા પડતા કર્મો. જે મનુષ્ય કે માનવીએ ઇન્દ્રિયોને કાબૂમાં કરી લીધી છે તે કર્મમાં અકર્મને માનીને વિવેકથી બધા જ કર્મોનો ત્યાગ કરે છે. તે પોતાના નવ શરીરરૂપી નગરમાં શાંતિ અને સુખથી રહે છે, કારણ કે તે ઉપાધિઓ, ઉદ્વેગ, ચિંતા અને ભયથી મુક્ત થઈ જાય છે. તેનું મન તદ્દન શાંત છે અને તે શાશ્વત પરમ શાંતિની અનુભૂતિ કરે છે કે અનુભવે છે. આ નવ દ્વારવાળા નગરમાં આત્મા એ રાજા છે. ઇન્દ્રિયો, મન, ચિત્ત, બુદ્ધિ વગેરે રહેવાસીઓ કે પ્રજા છે એવું કહેવાય. ટૂંકમાં આ શ્લોકમાં ભગવાન કહે છે કે પહેલાંના જમાનામાં કોઈ નગર હોય તેમાં જુદા જુદી દિશામાં દ્વારો હોય. આ દ્વારો કાયમ રક્ષણ પામતા હોય છે. આ દ્વારો ઉપર સારા સેનાના માણસો હોય છે, લશ્કર હોય છે અને તે આવતા જતા લોકો ઉપર નિયંત્રણ કરતા હોય છે, એની દેખરેખ રાખતા હોય છે. મોટાભાગના યુદ્ધોમાં જ્યારે શત્રુ નગરમાં પ્રવેશે ત્યારે આ દ્વારોને દ્વારા જ પ્રવેશે, આ દ્વારોને તોડીને પ્રવેશે છે, આ દ્વારો ઉપર વિજય મેળવીને પ્રવેશે છે. એ રીતે જ શરીરમાં 9 દ્વાર છે, 9 છિદ્રો છે, એની ભગવાન અહીં વાત કરે છે. 9 છિદ્રોમાં આપણે જોઈએ તો 2 કાન છે, 2 નેત્ર છે, 2 નાસિકા છિદ્રો છે, એક મુખ છે. આ 7 દ્વારો શરીરના ઉપરના ભાગમાં છે અને મળમૂત્રનો ત્યાગ કરવા માટેનું ગુદા અને ઉપસ્થ એ 2 શરીરોના નીચલા ભાગમાં આવે છે. ટૂંકમાં આ 9 દ્વારો છે. જીવનમાં પણ સુખ અને ભોગના દુશ્મનો પણ આ 9 દ્વારથી પ્રવેશે છે. જ્યારે આ 9 દ્વારોથી જે પ્રવેશે છે અને આ પ્રવેશી અને મન અને બુદ્ધિ ઉપર અસર કરે છે અને આ મન અને બુદ્ધિ પર અસર કરી માણસ પાપને પામે છે. મનુષ્યનું મન કંટ્રોલમાં નહીં આવતા, એ નિયંત્રણમાં નહીં લાવતા, એ પણ પાપને પામે છે. એટલે અહીં શરીરને નગર તરીકે ઓળખવામાં આવ્યું છે. શરીરમાં 9 દ્વારો છે, એમ નગરના 9 દ્વારો છે. આત્મા આ નગરનો રાજા છે, એટલે મીન્સ શરીરનો રાજા છે. આત્મા ઉપર આ 9 દ્વારોમાંથી પ્રવેશતા દુશ્મનોને કારણે, સુખ અને ભોગના દુશ્મનોને કારણે અસર થાય છે. આત્મા તમારા કંટ્રોલની બહાર જાય છે, આત્મ સંયમ નથી જળવાતો. જેમ નગરમાં થતી ક્રિયાઓ કે પ્રક્રિયાઓમાં નગરના સામાન્ય માણસને કોઈ લેવા દેવા નથી હોતી, એવી જ રીતે જો શરીરમાં થતી ક્રિયાઓને આત્મા જોડે કોઈ લેવા દેવા ન હોય તો એ માણસ સંયમી બને છે.
જીવનમાં સુખના સિદ્ધાંત માટે મુખ્ય વસ્તુ છે ઇન્દ્રિયોને નિયંત્રણમાં લાવી, અને મન અને ઇન્દ્રિયો જો કાબૂમાં ના આવે તો જગને જીતવાની વાત શક્ય નથી. માનસિક રીતે તમામ કાર્યોનો ત્યાગ કરવો એ જરૂરી છે. કર્તા ભાવની ભાવનાનો ત્યાગ કરવો, કામનાના ફળની આસક્તિ રહિત ત્યાગ કરવો એ સુખ માટે ખૂબ જ જરૂરી છે. દુનિયા છોડીને ભાગી જવું એ સંન્યાસ નથી. દુનિયાને છોડીને નાસી જવું, દુનિયાથી દૂર ભાગવું એ સંન્યાસ નથી. અહીં ભગવાન આપણને ખાસ એ જ કહે છે કે ઇન્દ્રિયો છે, મન છે, બુદ્ધિ છે વગેરેમાં મમતાને આસક્તિ હોવાથી બધા જ મનુષ્યો ઉપર પોતાનો અધિકાર જમાવે છે. મમતા આસક્તિ જો ન રહે તે આપણે પોતાના વશમાં રહે છે. સાંખ્ય યોગીની ઇન્દ્રિયો, મન, બુદ્ધિ વગેરેમાં મમતા અને આસક્તિ ન રહેવાથી તે બધા સર્વથા તેના વશમાં રહે છે. એટલા માટે અહીં આ શ્લોકમાં વશી શબ્દ વાપરવામાં આવ્યો છે. જ્યાં સુધી કોઈ પણ મનુષ્ય પ્રકૃતિના કાર્યની સાથે કિંચિત માત્ર પણ કોઈ પણ પ્રયોજન ન રહે ત્યાં સુધી પ્રકૃતિને અવશ અર્થાત વશીભૂત રહે છે. પ્રકૃતિ સદૈવ ક્રિયાશીલ છે, ક્રિયાશીલ રહે છે. આથી પ્રકૃતિ સાથે સંબંધ ચાલુ રહેવાને કારણે મનુષ્ય કર્મરહિત થઈ શકતો નથી. પરંતુ પ્રકૃતિના કાર્ય છે, સ્થૂળ છે, સૂક્ષ્મ અને કારણ એ ત્રણેય શરીરો સાથે મમતા અને આસક્તિ કોઈ સંબંધ ન હોવાથી સાંખ્ય યોગી એમની ક્રિયાઓનો કર્તા નથી બનતો. જોકે સાંખ્ય યોગીઓ શરીર સાથે કિંચિત માત્ર પણ સંબંધ નથી હોતો, તો પણ લોકોની દ્રષ્ટિએ તે શરીરધારી દેખાય છે. એટલા માટે એ દેહી શબ્દ અહીં વાપરવામાં આવ્યો છે. અહીં નવ દ્વારે પૂરે એ શબ્દમાં આગળ કીધું એમ 9 દ્વારોની વાત કરવામાં આવી છે. સાત ઉપરના એટલે બે કાન, બે નેત્ર, બે નાસિકા અને એક મુખ, અને બે નીચેના મળમૂત્રનો ત્યાગ કરવો માટે વપરાતા ગુદા અને ઉપસ્થ. આ 9 દ્વારવાળા શરીરને પૂર અર્થાત નગર કહેવાનું તાત્પર્ય એ છે કે જેવી રીતે નગર તેમના રહેવાવાળા મનુષ્ય બંને અલગ અલગ હોય છે, તેવી જ રીતે શરીરને એમાં રહેવાનો ભાવ રાખવાવાળો જીવાત્મા બંને અલગ છે. એટલે કે આત્મા અને શરીર અલગ છે. જે રીતે નગરમાં રહેવાવાળો મનુષ્ય નગરમાં થવાની ક્રિયાઓને પોતાની ક્રિયા માનતો નથી, એવી જ રીતે સાંખ્યયોગી શરીરમાં થતી ક્રિયાઓને પોતાની ક્રિયાઓ માનતો નથી. આ જ અધ્યાયના 8મા અને 9મા શ્લોકમાં આપણે જોયું કે શરીર, ઇન્દ્રિયો, મન, બુદ્ધિ અને પ્રાણો દ્વારા થવાવાળી 13 ક્રિયાઓનું વર્ણન થયું છે. આ બધી જ ક્રિયાઓ માટે સર્વ કર્માણી પદ અહીં વાપરવામાં આવ્યું છે. અહીં મનસા સંન્યસ્ય પદનો અભિપ્રાય છે કે વિવેકપૂર્વક મનથી ત્યાગ કરવો. જો એ પદાર્થોને કેવળ મનથી ત્યાગ કરવાનો માનવામાં આવે તો પણ દોષ આવે છે.
કેમ કે મનથી ત્યાગ કરવો એ પણ મનની એક ક્રિયા છે. ગીતાના મનથી થવાળી ક્રિયાને કર્મ માને છે. શરીરથી થવાવાળી ક્રિયાઓને પણ કર્તાપણાનો મનથી ત્યાગ કરવા છતાં પણ મનની ત્યાગરૂપી ક્રિયાઓનું કર્તાપણું તો રહે છે જ. ત્યાંથી અહીં આ પદ દ્વારા વિવેકપૂર્વક મનની ક્રિયાઓના કર્તાપણાનો ત્યાગ કરો, અર્થાત કર્તાપણા સાથે માની લીધેલા સંબંધનો ત્યાગ કરવો એવું કહેવું છે. સાંખ્યયોગીમાં કર્તૃત્વ અને કારિતૃત્વ બંને નથી હોતા, અર્થાત એ કરવાવાળો પણ નથી અને કરાવવાવાળો પણ નથી હોતો. શરીર, ઇન્દ્રિય, મન, બુદ્ધિ સાથે કિંચિત માત્ર પણ અહંતા, મમતાનો સંબંધ હોવાને કારણે સાંખ્યયોગી તેમના દ્વારા થવાવાળી ક્રિયાઓને કરતા પોતે માનતા નથી. આથી કદી માનતા બી નથી, માની શકાતું નથી. આ જ અધ્યાયના 8મા શ્લોકમાં પણ આ જ પદની વાત કહેવામાં આવી છે. 13મા અધ્યાયના 31 શ્લોકમાં પણ ભગવાને આ જ વસ્તુની વાત કરી છે કે શરીરમાં રહેવા છતાં પણ આ અવિનાશી આત્મા કશું કરતો નથી. અહીં આપણને એમ થાય કે જીવાત્માને પોતે કંઈ કર્મ નથી કરતો, પરંતુ એક પ્રેરક બની કર્મ તો કરાવે છે. એના માટે ભગવાન કહે છે કે જેવી રીતે સૂર્ય ભગવાનનો ઉદય થતાં સંપૂર્ણ જગતમાં પ્રકાશ છાય છે, પ્રકાશ છવાય છે, અંધકારમાંથી ઉજાળું આવે છે. લોકો પોતપોતાના કામ ધંધે લાગી જાય છે. કોઈ ખેતી કરે, કોઈ વેદપાઠ કરે, કોઈ વેપાર કરે, કોઈ ભણવા જાય એ વગેરે. પરંતુ સૂર્ય ભગવાન વિહિત છે કે નિષિદ્ધ કોઈ પણ ક્રિયાના પ્રેરક નથી. તેમની પાસે બધાને માત્ર પ્રકાશ મળે છે, પરંતુ એ પ્રકાશનો કોઈ સદુપયોગ કરે છે, કોઈ દુરુપયોગ કરે છે, એમાં સૂર્ય ભગવાનની કોઈ પ્રેરણા છે નહીં, રહેતી નથી અને હોતી પણ નથી. જો એમની પ્રેરણા હોત તો પાપ કે પુણ્ય કર્મોના ભાગીદાર પણ તેમને જ થવું પડે. એવી જ રીતે ચેતન તત્વો પાસે પ્રકૃતિને સત્તા અને શક્તિ તો મળે છે, પ્રાપ્ત થાય છે, પરંતુ તે કોઈ ક્રિયાનું પ્રેરક નથી હોતું. એ વાત ભગવાને અહીં કરી છે. અહીં આગળ ભગવાન કહે છે કે મનુષ્ય માત્રની સ્વભાવ સ્વરૂપમાં સ્વાભાવિક સ્થિત છે, પરંતુ એ પોતાના સ્થિતિ, શરીર, ઇન્દ્રિયો, મન, બુદ્ધિ, પ્રાણ વગેરેને માની લે છે, જેનાથી એને એ સ્વાભાવિક સ્થિતિનો અનુભવ નથી થતો. પરંતુ સાંખ્યયોગીને નિરંતર સ્વરૂપમાં પોતાની સ્વાભાવિક સ્થિતિનો અનુભવ થતો રહે છે. સ્વરૂપ રૂપ સદા સર્વદા સુખ સ્વરૂપ છે. એ સુખ અખંડ, એકરસ અને પરિચ્છિન્નતાથી રહિત છે. એક વસ્તુથી બીજા વસ્તુમાં જેવી સ્થિતિ હોય છે, સ્વરૂપમાં પણ એ સ્થિતિ નથી હોતી, કારણ કે સ્વરૂપ જેમ છે તેમ વિદ્યમાન રહે છે. એ સ્વરૂપમાં મનુષ્યની સ્થિતિ સ્વયં સ્વાભાવિક છે. આથી તે સ્થિતિમાં થવાવાળો કોઈ પણ શ્રમ કે ઉદ્યોગ નથી.
સ્વરૂપને ઓળખતા એક જ સ્વરૂપ રહી જાય છે. ઓળખાણ માત્રને સમજવા માટે અહીં આસ્તે પદનો ઉપયોગ થયો છે. અહીં આસ્તે ક્રિયા જે તત્વના સત્તાની પ્રગટ કરી છે, બધાનો આધાર છે. સમસ્ત ઉત્પન્ન તત્વ એ અનુત્પન્ન તત્વનું આશ્રિત છે, એ સર્વાધિષ્ઠાન છે, એ સ્વયં સિદ્ધ છે. તત્વમાં સ્વાભાવિક સ્થિતિ અહીં આસ્તે પદ વડે કહેવામાં આવ્યું છે. અહીં ભગવાન આપણને કહેવાનો અર્થ એ જ છે કે નવ દ્વારોથી થતી જે ક્રિયાઓ છે એ જો સુખ અને ભોગ પણ એક નવ દ્વારોથી જ પ્રવેશે છે. એ પ્રવેશી મન અને છેવટે આત્મા પર અસર કરે છે. આ વાતની નવ દ્વારોની વાત ગરુડ પુરાણમાં પણ કરવામાં આવી છે. ગરુડ પુરાણમાં આ નવ દ્વારોની વાત કરવામાં આવી છે. ગરુડ પુરાણમાં પણ કહેવામાં આવ્યું છે કે મૃત્યુ આ નવ દ્વારોમાંથી 6-7 દ્વારો દ્વારા બહાર નીકળે છે, આત્મા આ 7 દ્વારો દ્વારા બહાર નીકળે છે એવું કહેવામાં આવ્યું છે. અને ગરુડ પુરાણ નહીં પણ બીજા ઉપનિષદ શ્વેતાશ્વતરમાં ઉપનિષદમાં પણ કહેવામાં આવ્યું છે કે નવ દ્વાર માટે આ વસ્તુ કહેવામાં આવ્યું છે કે નવ દ્વારે પૂરે દેહી હસો લેલાયતે બહી વસી સર્વસ્ય લોકસ્ય સ્થાવરસ્ય ચરસ્ય ચ. એનો મતલબ કે જીવાત્મા શરીરની અંદર નિવાસ કરી રહેલા ભગવાનને સમગ્ર બ્રહ્માંડના સર્વ જીવના નિયંતા માને છે. આ શરીર નવ દ્વારવાળું છે. બે આંખો, બે નસકોરા, બે કાન, બે મોં, એક ગુદા અને જીવેન્દ્રિયો. જીવ તેની બધા અવસ્થામાં શરીર સાથે આત્મભાવ રાખે છે, પરંતુ જ્યારે પોતાની અંદર રહેલા ભગવાન સાથે તાદાત્મ્ય સાધે છે ત્યારે તે શરીરમાં રહેતો હોવા છતાં ભગવાનની જેમ મુક્ત થઈ જાય છે. આમ આ ઉપનિષદમાં પણ આવ્યું છે. ટૂંકમાં દેહધારી જીવાત્મા નવ દ્વારવાળા નગરમાં નિવાસ કરે છે. શરીર અથવા નગરરૂપી શરીરના કાર્યો તેના પ્રાકૃતિક ગુણો દ્વારા થતા હોય છે. જીવ પોતાને શરીરની પરિસ્થિતિને આધીન રાખતો હોવા છતાં જો તે ઈચ્છે તો તે પરિસ્થિતિ પર પણ થઈ શકે છે. પોતાની શ્રેષ્ઠ પ્રકૃતિના વિસ્મરણને કારણે તે ભૌતિક શરીર સાથે આત્મભાવ રાખે છે અને તેને કારણે એ દુઃખ ભોગવે છે. ટૂંકમાં આ દુઃખમાંથી દૂર થવા માટે આત્મ સંયમની જરૂર છે, ક્રિયાઓના ત્યાગની જરૂર છે.